તો દિવાળીના તહેવારો દરમિયાન લોકો સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી ન થાય તે માટે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે નાગરિકોને નકલી પોલીસથી સાવધાન રહેવાની અપીલ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ ‘હું પોલીસ છું’ કહી બેગ ચેક કરવાનું કહે તો તેની વાત માનવી નહીં, કારણ કે ગઠિયાઓ આવા બહાને પૈસા સેરવી લે છે. આવા શંકાસ્પદ લોકોથી બચવા માટે તાત્કાલિક એકસો બાર નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. દિવાળીના તહેવારો દરમિયાન સુરતની જનતાને છેતરપિંડીથી બચાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે નકલી પોલીસના ગઠિયાઓ વિરુદ્ધ ખાસ સાવધાન રહેવાની અપીલ કરી છે. કમિશનરે સ્પષ્ટ શબ્દોમાં નાગરિકોને ચેતવ્યા છે કે કોઈ પણ વ્યક્તિ રસ્તા પર પોલીસ તરીકે ઓળખ આપી બેગ ચેક કરવાનું કહે તો તેની વાત માનવી નહીં. દિવાળી પર્વ પર સુરક્ષા વ્યવસ્થા માટે સુરત પોલીસ ભવન ખાતે ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. ત્યારબાદ કમિશનર ગહેલોતે કહ્યું હતું કે દિવાળીમાં લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા નીકળે છે અને આ સમયે ગઠિયાઓ પોલીસ બનીને લોકોને રોકીને તેમની પાસેથી પૈસા સેરવી લે છે તેવી શક્યતાઓ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે સુરતની જનતાને ખાસ સૂચના આપતા જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ તમને ઓળખ આપીને કહે કે હું પોલીસમાં છું અને તમારી બેગ ચેક કરવા માંગે તો બેગ ચેક કરવા દેતા નહીં. કોઈ પણ વ્યક્તિ આ કહીને તમારી પાસેથી બેગ ચેક કરવાના બહાને પૈસા સેરવી લેશે. આવા લોકોથી સાવધાન રહેજો અને નજીકના પોલીસ સ્ટેશન સાથે સંકલનમાં રહો. જો આવી કોઈ ઘટના બને અથવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક એકસો બાર નંબર પર કોલ કરીને પોલીસને જાણ કરજો.
દીપાવલીના તહેવાર આવી રહ્યા છે ત્યારે એના પહેલે ધનતેરસ હોય, આ બીજા પ્રસંગે જો ઘણી મોટી સંખ્યામાં લોકો આ ખરીદી માટે માર્કેટમાં આવે છે જો ત્યારે સુરત શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય, કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નહીં બને જોઈએ અને ઇચ્છનીય બનાવ નહીં બને તે સારું જોઈએ. સુરત શહેર પોલીસના પેટ્રોલિંગના પાર્ટીઓ અલગ અલગ માર્કેટમાં સાદે ડ્રેસમાં, સી ટીમના અમારી જો લેડીઝ પોલીસ છે જો આ સાદે ડ્રેસમાં તમામ માર્કેટોમાં અત્યારે ફરવાના ચાલુ કરી દીધા છે, વોચ રાખી રહ્યા છે. મારા બધાને એક જ રિક્વેસ્ટ છે, જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ચીજ ધ્યાન રાખવાની જરૂર છે, કોઈ પણ વ્યક્તિ અગર બોલે હું પોલીસ છું, તમારા બેગ ચેક કરવાના છે, તો કોઈ પણ સંજોગોમાં આપ બેગ એના ખોલીને જોવા માટે આપતા નહીં જોઈએ. કોઈ પણ પોલીસ જો કોઈ દિવસ રાસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી. અગર ક્યારે પણ કોઈ આવે તો આપ એકસો બાર નંબરને જાણ કરજો અથવા જેના બોલશો તમે પોલીસ સ્ટેશન ચલો. લેકિન કોઈ આ રીતે જો પોલીસના ભેસમાં કોઈ બી નકલી પોલીસ બનીને આવીને આપના બેગ ખોલીને પૈસા આપને સેરવી લે, આ પ્રકારના લોકોથી થોડા સાવચેતી રાખવાની જરૂરત છે. અને સાથોસાથ જો નિયરેસ્ટ પોલીસ પોઈન્ટ રહેશે એના એના સાથે આપ સંકલનમાં રહેવું જોઈએ. પોલીસની ઘણી ટીમો આપના પાસે આવતી રહેશે, વચ્ચે આવતી રહેશે, તો આપ સેફ દિવાળી મનાવવા માટે તમામ અમે પોલીસ અને અમારા નગરજનો મળીને અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવીશ જોઈએ.
કમિશનરે અધિકારીઓને આદેશ આપ્યો છે કે દિવાળી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે. હીરા બજાર, ટેક્સટાઇલ બજાર, ઝવેરી બજાર અને અન્ય ભરચક માર્કેટમાં પેટ્રોલિંગ સઘન કરવામાં આવ્યું છે. ખરીદીના સ્થળોએ પુરુષ અને મહિલા કર્મચારીઓ સાદા ડ્રેસમાં તૈનાત રહેશે અને ગઠિયાઓ પર સતત નજર રાખશે. સી ટીમની મહિલા પોલીસ કર્મીઓ પણ બોડી વોર્ન કેમેરા સાથે વોચ રાખશે. આ તમામ પગલાંનો હેતુ તહેવારના માહોલમાં લોકોની સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો છે.